નમસ્કાર મિત્રો મિત્રો આજે આપણે વાત કરવાના છીએ પ્રધાનમંત્રી આવાસ યોજના, જે જામનગર દ્વારા જે આવાસોનું બાંધકામ કરવામાં આવેલું હતું તેના ફોર્મ ભરવામાં આવેલા હતા, એનું ડ્રોનું લિસ્ટ જે બહાર પાડવામાં આવેલું છે, તો તેની સંપૂર્ણ માહિતી આપણે વિડીયોમાં મેળવીશું. અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને જો હજી સુધી વિડીયોને લાઇક ન કર્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. તો સૌપ્રથમ મિત્રો, તમારે જે ગૂગલ ક્રોમ બ્રાઉઝરમાં આવી જવાનું છે, ત્યાં તમારે સર્ચ કરવાનું છે જેએમસી. જેએમસી સર્ચ કરશો એટલે જામનગર મ્યુનિસિપલ કોર્પોરેશન, જે જામનગરની જે વેબસાઇટ છે તે આવી જશે. તેને તમારે ઓપન કરવાની છે. જેવું તમે ઓપન કરશો એટલે નીચે તમારે સ્ક્રોલ કરવાનું છે. આ જામનગરની જે ઓફિશિયલ વેબસાઇટ છે નગર મહાનગરપાલિકાની, તો તેની નીચે તમે સ્ક્રોલ કરશો એટલે અહીંયા વોટ્સ ન્યૂ જે તમે જોઈ શકો છો કે જે મુખ્ય સમાચાર હેડલાઇન છે તે આવે છે, તેની ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. તો આપણે એની ઉપર ક્લિક કરીએ તો સૌપ્રથમ આપણે બે લિસ્ટ જોવાના છે. એક તો જે લાભાર્થી હતા સિલેક્ટ થઈ ગયા છે, જેને આવાસ મળી ગયા છે, જેનો વારો આવી ગયો છે તેનું તેનું લિસ્ટ જોશું અને બીજું લિસ્ટ જે વેઇટિંગમાં છે તેનું લિસ્ટ જોશું. તો સૌપ્રથમ તમારે એની ઉપર ક્લિક કરવાનું છે. જેવું ક્લિક કરશો એટલે ડાઉનલોડનો ઓપ્શન આવશે, તો તમારે તે ડાઉનલોડ કરી લેવાનું છે, ત્યારબાદ તેને ઓપન કરવાનું છે. તો મિત્રો, તમે અહીં જોઈ શકો છો જે જામનગરમાં જે આવાસોનું બાંધકામ કરવામાં આવેલું હતું તેનો જે લાભાર્થી હતા તેમનું નામ પણ આવી ગયું છે. જે હાપા, જે જામનગરમાં આવેલો હાપા વિસ્તાર છે, જ્યાં આવાસોમાં જે લાભાર્થીઓ પસંદગી થઈ છે તેના નામ છે. ત્યારબાદ તમે નીચે સ્ક્રોલ કરશો એટલે ફરી જે હાપાના છે તેનું નામ આવશે. તો આવી રીતે અલગ અલગ લાભાર્થીઓના નામ આવી જશે, તેની કેટેગરી આવી જશે. તમે અહીં જોઈ શકો છો જે સિરિયલ નંબર આપવામાં આવેલો છે, ત્યારબાદ એપ્લિકેશન નંબર, નેમ અને એડ્રેસ, જે નામ છે લાભાર્થીનું તે અને તેનું એડ્રેસ, ત્યારબાદ કઈ કેટેગરી છે, જનરલ, ઓબીસી, એસટી, ત્યારબાદ ઈડબ્લ્યુએસ અને ફ્લેટ નંબર, તો કયા ફ્લેટનું તેમને આવાસ મળ્યું છે તે પણ અહીં દર્શાવવામાં આવેલું છે. તો આવી રીતે ટોટલ કેટલા લાભાર્થી પસંદ થયા છે તેની માહિતી મેળવીએ તો ટોટલ એકસો ત્રેપન એકસો ત્રેપન આવાસોના લાભાર્થીઓને લાભ આપવામાં આવેલો છે. તો અહીં અલગ અલગ જે જામનગરના અલગ અલગ વિસ્તારોની અંદર જે આવાસોનું બાંધકામ કરવામાં આવેલું હતું તેનો ડ્રો બહાર પાડી દેવામાં આવ્યો છે. આ છે બેડી બેડી બંદર માટે જે જામનગરમાં બેડી બંદર વિસ્તાર છે તેના આવાસોનું આ નામ છે. એટલે કે ટોટલ બધા જે વિસ્તારમાં અલગ અલગ હાપા, બેડી બંદર તે દરેક વિસ્તારમાં જે આવાસોનું બાંધકામ કરવામાં આવેલું હતું તે દરેકનું ડ્રો લિસ્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. કયા લાભાર્થી પસંદ થયા છે તેનું નામ, એડ્રેસ, તેમની કઈ કેટેગરી છે એટલે કઈ જાતિ છે અને કયા નંબરનો ફ્લેટ તેમને મળ્યો છે તેની દરેક માહિતી આપવામાં આવેલી છે. હવે આપણે જે વેઇટિંગ લિસ્ટમાં નામ આવેલું છે એની આપણે વાત કરીએ. વેઇટિંગ લિસ્ટ માટે પણ મિત્રો તમારે જામનગરની જે ઓફિશિયલ વેબસાઇટ છે એની પર આવી જવાનું રહેશે. ત્યારબાદ અહીં નીચે જોશો તો જે આ આપવામાં આવેલું છે જે બીજું છે તે વેટિંગ લિસ્ટ છે, એને આપણે ડાઉનલોડ કરી કરી લઈએ અને જોઈએ કે કયા કયા લાભાર્થી છે જેની પસંદગી કરવામાં આવેલી છે. તો મયુરનગર જામનગર, જે મયુરનગર વિસ્તાર છે જામનગરનો, તેના લાભાર્થી છે અને તેનું વેટિંગ લિસ્ટમાં નામ છે. તો આવી રીતે કઈ જાતિ છે, નામ, એસસી છે, વેટિંગ લિસ્ટ નંબર એક, ત્યારબાદ એપ્લિકેશન નંબર આપવામાં આવેલો છે. તો ટોટલ કેટલા લાભાર્થી છે વેટિંગમાં? તો વેટિંગમાં અલગ અલગ લાભાર્થી છે, જે અલગ છે મયુરનગરના, ત્યારબાદ જે બેડી બંદર મયુરનગર, અને તમને જણાવી દઉં કે બેડી બંદર છે, મયુરનગર છે, આગળ કયું છે? તો બેડી બંદર અને મયુરનગરના લાભાર્થી થઈને ટોટલ અડસઠ લાભાર્થીઓ છે જેમને આવાસોમાં જે વેઇટિંગ લિસ્ટમાં નામ આવેલું છે. તો તમે જોઈ શકો છો જાતિ આપેલી છે, ત્યારબાદ એપ્લિકેશન નંબર, નામ, એડ્રેસ, દરેક વસ્તુ આપવામાં આવેલી છે. ને આવી રીતે તમે પણ તમારું નામ આવેલું છે કે નહીં તે તમે ચેક કરી શકો છો. જો તમે આ ડ્રોમાં જે ફોર્મ ભરેલું હોય તો તમારું પણ નામ આવેલું છે તે તમે જાણી શકો છો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય હિન્દ, જય ભારત.